પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુવાહાટીમાં અગિયાર હજાર કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓનું કર્યું લોકાર્પણ અને શિલાન્યાસ. કહ્યું, અયોધ્યામાં ભવ્ય આયોજન બાદ મા કામાખ્યા દિવ્ય લોક પરિયોજનાનો શિલાન્યાસ કરવાનું મળ્યું સૌભાગ્ય. આજે પૂર્વોત્તરને મોદીની ગેરંટી પર પૂરો વિશ્વાસ. એસ એન ગોયંકા શતાબ્દી આપણને મળે છે પ્રેરણા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દિલ્હીના વિજ્ઞાન ભવનમાં કોમનવેલ્થ એટર્ની જનરલ અને સોલિસિટર જનરલ સંમેલનના સમાપન સમારોહમાં રહ્યા ઉપસ્થિત. રાષ્ટ્રપતિએ ન્યાયના વિવિધ પાસામાં સામાજિક ન્યાયને સામેલ કરવા પર આપ્યો ભાર. તો કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું, ઓગણીસમી સદીના કાયદાથી એકવીસમી સદીમાં ન આપી શકાય ન્યાય. એમએસ યુનિવર્સિટીના બોતેરમાં પદવીદાન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. કહ્યું, બજેટમાં શિક્ષણ માટે આર્થિક જોગવાઈમાં છવ્વીસ ટકાની વૃદ્ધિ સાથે ફાળવાયા રૂપિયા પંચાવન હજાર એકસો ચૌદ કરોડ. પદવીદાન સમારોહમાં કુલ તેર હજાર પાંચસો નવ્વાણું વિદ્યાર્થીઓને પદવી એનાયત. આજે ચાર જે Close the care gap, everyone deserves access to cancer care. પહાડો પર બરફ વર્ષા અને મેદાની વિસ્તારમાં વરસાદથી ઉત્તર ભારતમાં બદલાયો હવામાનનો મિજાજ. દિલ્હી એનસીઆર સહિત અનેક રાજ્યોમાં વિવિધ જગ્યાએ વરસાદ. જમ્મુ કાશ્મીર, હિમાચલ અને ઉત્તરાખંડમાં બરફ વર્ષાથી માર્ગ પરિવહન પર થઈ અસર. તો બીજી તરફ ગુજરાતમાં તાપમાનનો પારો ઉંચકાયો. અને વિશાખાપટ્ટનમ ટેસ્ટમાં ત્રીજા દિવસની રમત પૂર્ણ. ઇંગ્લેન્ડે એક વિકેટ ગુમાવી નોંધાવ્યા સડસઠ રન. શુભમન ગિલની શતકીય ઇનિંગ્સના સહારે ભારતે ઇંગ્લેન્ડને આપ્યું ત્રણસો નવ્વાણું રનનું લક્ષ્ય.